નમસ્કાર દોસ્તો, હું છું ડૉક્ટર સૌમિલ માંડલિયા અને હું અમદાવાદ તથા ગાંધીનગર ખાતે મણકા અને સાંધાના એક્સપર્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. દોસ્તો, ઘૂંટણનો ઘસારો આ સૌથી પહેલાં તો ખૂબ જ કોમન બીમારી છે અને તેમાં સૌથી વધારે એક કોમન જે કન્ફ્યુઝન હોય છે તે એ હોય છે કે ઘૂંટણમાં ઘસારો આવ્યો તો તેમાં ગેપ ઘટી ગયો કે પછી ગેપ વધી ગયો. આ એક ખૂબ જ કોમન કન્ફ્યુઝન છે. તેનું નિવારણ આ વિડીયોમાં હું આપને આપીશ કે સૌથી પહેલાં તમે એ સમજો કે ઘૂંટણની સંરચના કેવી હોય છે એકચ્યુઅલીમાં, કે આ જે તમે જુઓ છો, જેમ કે આ આપણો જમણી સાઈડનો એક ઘૂંટણનો મોડલ છે તે તમે સમજો. હવે તેમાં આ જે હાડકું દેખાય છે તમને ઉપરનું, તે સાથળનું હાડકું છે અને તેની નીચે આ જે મેઇન હાડકું છે તે આપણા પગનું હાડકું હોય છે. ઘૂંટણની નીચેનું હાડકું, આ ઘૂંટણની ઉપરનું હાડકું. બંને જે હાડકાં છે તેની વચ્ચે તે આ જે તમને સફેદ કલરની દેખાય છે તે ગાદી હોય છે. બેઝિકલી આ મેનિસ્કસ હોય છે અને જેમ જેમ ઘૂંટણ ઘસાતો જાય છે કે જેમ જેમ ઉંમર વધતી જાય છે તેમ તેમ આ કાર્ટિલેજ જે હોય છે તે ડેમેજ થતી જાય છે અને આ મેનિસ્કસ તે પણ ડેમેજ થતું જાય છે. હવે આ બંને વચ્ચેની જગ્યા મેન્ટેન કરવાની રિસ્પોન્સિબિલિટી કોનામાં છે? તો તે આ ગાદીમાં છે. ગાદી ઘસાઈ જાય તો શું થાય કે બંને હાડકાં એકબીજાની પાસે આવી જાય. ગાદી તો ઘસાઈ ગઈ એટલે વચ્ચે ગેપ નથી રહેતો, તેથી હાડકાં એકચ્યુઅલીમાં આવા થઈ જાય છે. તમે ઘણી વખત ઘૂંટણ જેમના ઘસાઈ ગયેલા હોય તે લોકોને ક્યારેક જોયા હોય તો ઘૂંટણ એકદમ વાંકા થઈ ગયા હોય, પગ ત્રાંસો થઈ ગયો હોય તેવું લાગે છે. મતલબ કે ઘૂંટણના બે હાડકાં વચ્ચેનો ગેપ એકચ્યુઅલીમાં ઓછો થઈ જાય છે, નહિવત થઈ જાય છે અને તે એક્સરેમાં દેખાય છે. એક્સરેમાં તમે જુઓ તો બંને હાડકાં એકબીજાની પાસે આવી જાય છે ત્યારે જ તે ઘસાવા માંડે છે, તેને જ કહેવાય છે ઘસારો. હવે એકચ્યુઅલીમાં તમે જુઓ તો ઘૂંટણ બંને સ્ટ્રેટ હોય તેની જગ્યાએ આ રીતે ઘસાઈ જાય અને વાંકા થઈ જાય, તો એમ તમે ક્લિનિકલી કોઈ દર્દીને સામેથી જુઓ તો બે ઘૂંટણ વચ્ચેનો ગેપ વધી જાય છે, મતલબ કે બે પગ વચ્ચેનો ગેપ વધી જાય છે, કારણ કે ઘૂંટણ જે આ રીતે સીધા હતા તેની જગ્યાએ વાંકા થઈ ગયેલા છે અને તે બે વચ્ચેનો ગેપ વધી જાય છે. એટલે એકચ્યુઅલીમાં કોઈ એમ કહેતું હોય કે ગેપ ઓછો થઈ ગયો છે, મતલબ કે એક્સરેમાં ગેપ ઓછો થઈ ગયો છે, ઘૂંટણમાં ઘસારો છે. અને જો તો તમને કોઈ એમ કહેતું હોય કે બે ઘૂંટણ વચ્ચેનો ગેપ વધી ગયો છે, મતલબ કે હાડકાં વાંકા થઈ ગયેલા છે અને બંને વચ્ચેનું અંતર, ડિસ્ટન્સ વધી ગયેલું છે, તે તમે આ વિડીયોમાં જોઈ શકો છો. ધન્યવાદ.